સર, આપ કહી રહ્યા છો કે આપ એક્ટિવ મોડમાં આવી ગયું છે, પણ કોંગ્રેસનું અત્યારે ત્યાં શું છે? કારણ કે કોંગ્રેસ પણ સાથે સાથે પેરેલલ તૈયારી કરી રહી છે. ગઠબંધનની વાત તો એક બાજુ રહી, કોંગ્રેસ પોતે જ અત્યારે અસમંજસમાં ફસાયેલી હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ સાચી વાત છે અને હજુ પણ કોંગ્રેસ એટલી સ્પષ્ટ નથી, કારણ કે પંજાબ હોય, બીજા વિસ્તારો હોય, ત્યાં કોંગ્રેસ એને પોતાની એકલી હાથે ચૂંટણી લડવાની જાહેરાતો કરી રહી છે. કોંગ્રેસની સ્થિતિ થોડીક બધા સ્ટેટ લેવલ પર, કન્ટ્રી લેવલ પર પણ એવી છે કે શું કરવું અને શું નહીં કરવું, ક્યારે કરવું, કેવી રીતે કરવું, એની અસમંજસમાં છે. પણ ભરૂચ જિલ્લાની બેઠકને લાગે વળગે છે ત્યાં સુધી કોંગ્રેસની જે સક્રિયતા હોવી જોઈએ રાષ્ટ્રીય પક્ષ તરીકેની, હા હવે તો આપને પણ માન્યતા મળી છે, પણ કોંગ્રેસને જે ભરૂચ જિલ્લામાં હોવી જોઈએ એટલી સક્રિયતા દેખાતી નથી. કોંગ્રેસમાં અહેમદભાઈ પટેલના દીકરા અને દીકરી અને તે પણ આંતરિક વાદ વિવાદો પણ સપાટી પર આવી રહ્યા છે, પણ એટલી સક્રિયતા કોંગ્રેસની દેખાતી નથી. કદાચ એવું બની શકે કે કોંગ્રેસના ભરૂચ જિલ્લાના જે કાર્યકર્તાઓ અને સંભવિત ઉમેદવારી માટેની ઈચ્છુકો છે એ લોકોએ સ્વીકારી લીધું હોય કે કદાચ આપ અહીંથી લડવાનું હશે તો આપણો કોંગ્રેસમાં ગજ વાગશે નહીં. આને લીધે થોડી નિરાશા પણ છે અને નિષ્ક્રિયતા પણ છે. ખાલી માત્ર સંભાવનાઓની ચકાસણી કરીને અથવા તો પોતે છે એવા નામ વહેતા કરીને ભરૂચ જિલ્લાની બેઠક માટે કોંગ્રેસ એની હાજરી પુરાવી રહી છે. બાકી એનાથી વિશેષ કશું ખાસ દેખાતું નથી.